શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વેશ્વર ગૌધામ કી જય. કામધેનુ માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. હરિ ઓમ, હરિ ઓમ. પેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યું છે જોઈ. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો હોય. નર મૂરખ છે ઈ સમજે નહીં, મારો હરિ કરે સો હોય. જ્યાં જાગે ત્યાં તું રામ જપ રામ, એ જી સુતા મને સુકા ઉઠત બેઠત આત્મા હે ચાનમ કાચિતા. સર્વેશ્વર ગૌધામ કોબડીને આંગણે 2 દિવસનો ભવ્ય મહોત્સવનું આયોજનમાં આપણે સૌ ભેગા થયા છે. તો અહીં ઉપસ્થિત ગુરુજનો અને વડીલોને વૃષ્ટિ વેકરિયાના વંદન. અહીં કાર્યકર્તાઓ અને સ્વયંસેવકો આ ભવ્ય મહોત્સવમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, તો તેમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને વધુ સમય ન લેતા મારા રાઉન્ડની શરૂઆત કરીશ, કારણ કે હજી ઘણા બધા કલાકારો બાકી છે અને એમને પણ સાંભળવાના છે. કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે મુજને મુજને મુજને, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. જય હો. જય ગોમા. એજી ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, વિચારી વિચારીને વિચારી વિચારીને વિચારી વિચારીને ડગલા ભરું છું. આમોજ એજી મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે મુજને મુજને મુજને, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું, એજી મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. જય હો આ ઉસ્તાદ. હો હેજી નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, બસ એક મારા પ્રભુથી ડરું છું. હેજી મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે મુજને મુજને મુજને, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, એજી મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. એ બાત હા ઉસ્તાદ, જય હો. એજી ભલે હોય લાખો બુરાઈ છતાંય, ભલે હોય લાખો બુરાઈ છતાંય, બુરાઈને બદલે, બુરાઈને બદલે, બુરાઈને બદલે બસ ભલાઈ કરું છું. હા, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. ઘન ઘર ઘન ઘર ઘર મેં ઘટા ગગને ગગને ગરજાટ કરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે. નવધામ ભરે સરસીમ ઝૂલે નદીઓ નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ફૂલે. મધરા મધરા મલકાઈને મેઢા ને સુને સુબાત કરે, ગગને ગગને ઘુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ મારે મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હે બહુ રંગી ઉમંગના પીત પસારીને બાદલ સુને જને ધારીને બાદલ સુને જને મેઘ મલારી ઉતારીને યાકુળ પ્રાણ કોને કલ સાથ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. જય હો, જય હો.
એ પણ દેવોની આગળ દૂત અને રૂપાળા કાયમ રે, પણ ભેડા ભેડા રાખે ભૂત. એવો તો કૈલાસ વાળો કાગડા. ના ચતરી શંકા મૃદ મખ મંખા ધમમ ઢમકા ભુગરુ કા ઢોલુ કા ડમકા હોવદ હમકા ડમ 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 ડીમ દિમાગ ડીમ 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 ડીમ ડમ મમ ડમકા ડમરુ કારણ તુરણંકા ભેદ ભણંગા ગગન ઝણંકા ગહરેશા. જય દેવ જય દેવ જય દેવ સિદ્ધેશા, હરણ કલેશા, મગન હમેશા મહેશાજી, મગન હમેશા મહેશા. હરિ ઓમ હર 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 હર. મહાદેવ શંભુ ત્રિપુરારી જટાધર શંકર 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 મહાદેવ. હરિ ઓમ હર હર ના જાના ત્યાં શશી ભાનુ ને દિન રાત તુજ બિન દીપ પ્રદીપ નવાદ શિવ છો કણ કણ માય. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. છે શક્તિ કેરો સાથ જડા પર ગંગ વહે દિન રાત ડાકડ મરુના ડમ ડમ માટ બમ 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 બમ. હા ઉસ્તાદ. છે શક્તિ કેરો સાથ જડા પર ગંગ વહે દિન રાત ડાકડ મરુના ડમ ડમ માટ શંખના નાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. કાર્તિકેય ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીને નાર, દશાનંદ જપે શિવના જાપ, તેઓ પણ કરે છે એક જ વાત, શિવને ભજો જીવ દિન રાત, ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. પણ કોટે કોટે મોરટ હું ગયા, અને જોને વાદળ ચમકી વીજ, એ મારા રુદાને રુદાને ઓલો રાણો હાંભરે, એ ઓલી જોને આવી હાડી બીજ, મારા રુદાને રુદાને ઓલો રાણો હાંભર્યો. હે ઓલી જોને આવી અષાઢી બીજ, આવી અષાઢી બીજ, જોને આવી અષાઢી બીજ. હવે છેલ્લે એક વરસાદનું ચપાકરું લઈને મારી વાણીને વિરામ આપીશ. જેડા અષાઢી વાદળા કાળા દોવડા, અંબારે શોભે દશો ઓતે રાદી માથે ઉતીરા દરાર. જેડા અષાઢી વાદળા કાળા દોવડા, અંબારે શોભે દશો ઓતે રાદી માથે ઉતીરા દરાર. તા તો ધીંગુયા મોરલા માથે વહારી મંડાણી જડી, એક ધારા મેઘ રાજા મંડાણા પાર. રાડ ટાઈંદ વાળા પડતાળા પાણી વાળા હાથી સૂંઢ વાળા કાળા મંડાણા ઈંડો નગાવાળા ધક્યા ગાળા નદી નાળા ફાડી નાખે અળા માથે જડા દડા ફેલી આટોલ. હદાવાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે, પાણી વાળા ખડક કાળા એક ધારા પાટ, તા તો લોટુવા ધૂંધવા જાણે ગીચરા જકોડા હાલે, સાગરા મંડળી આપણે જાનરા સમોર.
તા તો લોટવા ધુંધવા જણે રાક્ષી ઘાટારો લોટ ગલોઠા મારવા લાગે, લોટા પોટા લોટા પોટા લોટા પોટા થવા લાગે બદાલારો લાલ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સર્વેશ્વર ગૌધામ કી જય, કામધેનુ માત કી જય.
એકવાર જોરદાર તાળીઓથી આ દીકરીને વધાવો. કદાચ કહેવાય કે બાપુ ચર્મ ચક્ષુથી એ આપણને જોઈ નથી શકતી, પણ ભગવાન એને જ્ઞાન ચક્ષુ મોટા આપ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. કીધું છે કે નબળા મનના માન.